કતારની જેલમાં છેલ્લા એક વર્ષથી બંધ 8 ભારતીય પૂર્વ નૌસેનાના સૈનિકોને આખરે કતારની સરકારે મુક્ત કર્યા છે. આપને જણાવી દઈએ કે ઓગસ્ટ 2022માં આ 8 પૂર્વ સૈનિકોની જાસૂસીના આરોપમાં કતાર પોલીસે ધરપકડ કરી હતી. ત્યારબાદ તેની ઉપર કતારની અદાલતમાં કેસ ચાલ્યો અને કતારની અદાલતે તેમને ફાંસીની સજા ફટકારી હતી. ત્યારબાદ ભારતનું વિદેશ મંત્રાલય હરકતમાં આવ્યું અને તેમણે પોતાની વિદેશની કૂટનીતિની મુહિમ ચાલુ કરી. આખરે ભારત સરકારની મુહિમ રંગ લાવી છે, એટલે કે કહી શકાય કે દેશની બહાર વિદેશમાં ભારત સરકારની મોટી જીત થઈ છે. અને ગઈકાલે સાંજના કતાર સરકારે 8 પૂર્વ સૈનિકોને જે નૌસેનાના હતા તેને મુક્ત કર્યા છે. આ 8 સૈનિકો ત્યાં એક પ્રાઇવેટ કંપનીમાં કામ કરતા હતા અને ત્યારબાદ તેમની જાસૂસીની આરોપમાં ધરપકડ થઈ હતી. 8માંથી 7 સૈનિકો સ્વદેશ એટલે કે ભારત પાછા ફર્યા. તેમનું એરપોર્ટ ઉપર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. ભારત સરકારે આ બાબતે કતાર સરકારનો આભાર માન્યો છે અને ભારત સરકારે કહ્યું છે કે આનાથી ભારત અને કતાર વચ્ચેના સંબંધો વધારે મજબૂત થશે.
बहुत खुशी हो रही है कि वापस india पहुंच गए हम सेफ एंड साउंड और definitely honourable prime minister Shri Modi को धन्यवाद करना चाहेंगे कि उनके पर्सनल इंटरवेंशन से ये पॉसिबल हुआ और गवर्नमेंट ऑफ Qatar के his excellency the अमीर को कि उन्होंने ये होने दिया। एंड बस यही बोलना चाहेंगे। Thank you very much.
Without the intervention of Prime Minister Modi, it won't be. आज हम आपके सामने खड़े नहीं हो रहे होते अगर इंटरवेंशन नहीं होता at that level, highest level, and specially government of India, उनके अथक प्रयास से कि वो कंसिस्टेंटली लगे रहे and we are there in front of you. Thank you.
Same thing.